પ્રકરણ 6. દેડકો ભરથાર. એક હતો રાજા. એને ત્રણ દીકરી હતી. ત્રણેય રાજકુમારી બહુ રૂપાળી. તેમાંય નાની રાજકુમારીનું રૂપ તો અસલ જાણે પરી જેવું. રાજમહેલની પાસે એક વન હતું. એ વનમાં એક ઝરણું હતું. ઉનાળાના દિવસમાં રાજાની નાની કુંવરી એ ઝરણાને કાંઠે આવીને ઝાડને છાંયડે બેસતી. બેસીને સોનાનો એક નાનો દડો લઈને રમતી. એક દિવસ એ રમતી હતી ત્યાં તો એનો દડો હાથમાંથી સરી ગયો અને દળતો દળતો ટપ દઈને ઝરણામાં પડ્યો. ત્યાં પાણી બહુ ઊંડું હતું. એમાં પડે તો માણસ ડૂબી જાય. રાજકુમારી હવે શું કરે? એની આંખમાંથી તો ટપ ટપ પાણી પડવા માંડ્યા. ખૂબ રોવા લાગી. રોતા રોતા એને એમ લાગ્યું કે જાણે એને કોઈ બોલાવે છે. રાજકુમારીએ ચારેય તરફ જોયું પણ કોઈ ન મળે. ફક્ત એક મોટો દેડકો પાણીમાંથી ડોકું કાઢીને આંખો મટમટાવતો એની સામે જોઈ રહ્યો હતો. દેડકો બોલ્યો, રાજકુમારી, ઓ રાજકુમારી, શા માટે રૂએ છે? રાજકુમારી કહે, મારો સોનાનો દડો પાણીમાં પડી ગયો છે. દેડકો કહે, હું તારો દડો પાણીમાંથી કાઢી દઉં તો મને શું આપીશ? રાજકુમારી કહે, મારો ઝગમગતો પોશાક આપીશ, મારો ચકચકતો મુગટ આપીશ, મારી મોતીની માળા આપીશ, તું જે માગીશ તે હું આપીશ. દેડકો બોલ્યો, મારે તારો પોશાક બોશાક કંઈ નથી જોતા. તું જો મને તારી સાથે રમવા દે, તારી સોનાની થાળીમાં તારી સાથે જમવા દે, તારી નાનકડી પથારીની અંદર તારી સાથે મને સૂવા દે, તો હું તારો સોનાનો દડો કાઢી આપું. રાજકુમારી કહે, ભલે, તું જો મારો દડો કાઢી દે તો તું જેમ કહીશ તેમ હું કરીશ. રાજકુમારીને મનમાં તો એમ થયું કે કેવો નાદાન દેડકો, તે શું માણસની સાથે રહી શકે? એ તો પાણીમાં બેઠો બેઠો ડ્રાઉં ડ્રાઉં કરી જાણે. ત્યાં તો દેડકાએ પાણીમાં ડૂબકી મારી. થોડી વારમાં તો એ સોનાનો દડો મોંમાં લઈને બહાર આવ્યો. એના મનમાં તો હતું કે રાજકુમારી મારી સાથે કોણ જાણે કેવી મજાની રમતો રમશે, પણ રાજકુમારીએ તો જરાય રમત કરી નહીં. એ તો દડો લઈને રાજી થાતી થાતી રાજમહેલમાં દોડી ગઈ. બીજે દિવસે રાજકુમારી રાજાજી પાસે બેઠી બેઠી સોનાની થાળીમાં ખાય છે તે તો ધપ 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 કરતું કોઈક નિસરણી ઉપર ચડતું હોય એમ લાગ્યું. કોઈક જાણે બારણાની પાસે આવીને બોલવા લાગ્યું કે નાની રાજકુમારી, બારણું ઉઘાડો નહીં. એ સાંભળીને રાજકુમારી બારણું ઉઘાડવા ગઈ. ઉઘાડીને જુએ ત્યાં તો હાય હાય, એ તો પેલો દેડકો. એને જોતાં જ રાજકુમારીએ ઝટપટ બારણું વાસી દીધું. તે પોતાની જગ્યાએ બેસી ગઈ. રાજાએ પૂછ્યું, કેમ બહેન, આટલી બધી કોની બીક લાગી? શું કોઈ રાક્ષસ તને ઉપાડી જવા આવ્યો છે? એ બોલી, ના બાપુ, રાક્ષસ નહીં પણ એક દેડકો. રાજા કહે, તારી પાસે શા માટે આવ્યો છે? રાજકુમારી બોલી, બાપુ, કાલે વનમાં રમવા ગઈ હતી ત્યાં ઝરણામાં મારો દડો પડી ગયેલો. એ દેડકે મારો દડો કાઢી આપ્યો ને મને કહ્યું કે મારી સાથે રમત રમ, મને તારી થાળીમાં જમવા દે. મેં કહ્યું કે હો, હું એમ કરીશ. મને શું ખબર કે વનમાંથી એ અહીં સુધી આવી પહોંચશે. ફરી દેડકો બોલવા માંડ્યો, ઓ નાની રાજકુમારી, મને આવવા દે. કાલ ઝરણાને કાંઠે તું શું બોલી હતી, ભૂલી ગઈ? ઝટ બારણું ઉઘાડને.
ત્યારે રાજાએ કહ્યું, બેટા, તે કહ્યું છે તો પછી બારણું ઉઘાડવું જોઈએ. આપણું વેણ કંઈ ઉથાપાય? આપણે તો રાજા કહેવાઈએ. પછી તો રાજકુમારીને બારણું ઉઘાડવું પડ્યું. બારણું ખોલ્યું ત્યાં તો પીટીયો દેડકો ધપ ધપ કરતો ઘરમાં ચાલ્યો આવ્યો. પછી જઈને પાધરો એ તો રાજકુમારીની થાળી પાસે પહોંચ્યો. રાજકુમારીને એ ભાઈ સાહેબ કહે કે હું તો તારી સાથે જ જમીશ. એ જોઈને રાજકુમારી તો આંખો મીચી ગઈ, નાક દાબી દીધું અને મોં ફેરવીને બોલી, હે એ એ. પણ રાજા કહે કે ના, એમ કરાય નહીં. આપણે રાજા, આપણાથી વચન ભંગાય નહીં. તેણે તારા ઉપર કેટલો ઉપકાર કર્યો છે. રાજકુમારી તો હોઠ અને મોઢું દબાવીને મૂંગી મૂંગી માંડ માંડ બેસી રહી. એણે જરાય ખાધું નહીં. એટલામાં દેડકાજી તો થાળીમાંથી બધું ચટ કરી ગયા. પછી ખાઈ પીને દેડકો બોલ્યો કે હાશ, મારું પેટ ખૂબ ભરાઈ ગયું. હવે મને તારી પથારીમાં સુવાડી દે. એ સાંભળીને રાજકુમારી તો રોવા જ માંડી. એને બહુ જ સૂગ ચડતી હતી, પણ શું કરે, રાજાજીની બીકથી કશું બોલાયું નહીં. પછી દેડકાને ઝાલીને પોતાના ઓરડામાં લઈ ગઈ અને એને એક ખૂણામાં બેસાડીને પોતે પલંગ ઉપર સૂતી. ત્યાં તો વળી દેડકો બોલ્યો કે હા, એમ નહીં ચાલે, મને તારા પલંગમાં સુવા દે. રાજકુમારીએ રોતા રોતા ઉઠીને દેડકાની સામે જોયું. એને પલંગ ઉપર સુવાડીને પંપાળવા લાગી. એનો હાથ દેડકાના શરીર ઉપર હતો અને એની આંખો હતી આકાશ સામે. થોડી વાર થઈ તે તો એના હાથને કંઈક સુવાળું સુવાળું ને મોટું મોટું લાગવા માંડ્યું. આંખ ઠેરવીને રાજકુમારી જ્યાં દેડકા સામું જુએ ત્યાં તો વાહરે, પથારી પર દેડકો નહીં પણ એક રૂપાળો માનવી. એના શરીર ઉપર રેશમી પોશાક, એના માથા ઉપર મુગટ, એના કાનમાં કુંડળ ઝળક ઝળક થાય ને એના ગળામાં સુગંધી ગુલાબની માળા. એ માનવીને એક ડાકણે મંત્ર મારી દેડકો બનાવી દીધેલો. પણ રાજકુમારીના હાથમાં એવું સત હતું કે થોડી વાર હાથ પંપાળ્યો ત્યાં તો દેડકો પાછો માનવી બની ગયો. બંને જણા મીઠી મીઠી વાતો કરતા રાજાજી પાસે ગયા. રાજાજીએ બેઉના લગ્ન કર્યા. એ માનવીનો પિતા સોદાગર હતો. તે દેશમાં ખબર મોકલ્યા. ત્યાંથી ધોળા ધોળા ઘોડાનો રથ આવ્યો. ઘોડાને માથે રૂપાળા પીંછાની કલગી ફરકતી હતી. શરણાઈ વાગી, ઢોલ નગારા વાગ્યા અને સોદાગર રાજકુમારીને લઈને પોતાના રાજ્યમાં ચાલ્યો ગયો.